ટુંડી વૃંદાવન સોસાયટીના ધાબા ઉપર જુગાર રમતા 1.5 લાખથી વધુના મુદ્દામાલ સાથે 11 શકુનીઓને પલસાણા પોલીસે ઝડપી લીધા. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પીઆઈ વિપુલ એલ ગાગિયા તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈએ સંયુક્ત બાતમી મળી હતી કે ટુંડી ગામે વૃંદાવન સોસાયટી મકાન નંબર 164ના ધાબા ઉપર લાઇટના અજવાળે ખુલ્લી જગ્યામાં જાહેરમાં જુગાર રમી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા જાહેરમાં તીન પત્તીનો, ગંજી પાનાથી પૈસાનો, હાર જીતનો જુગાર રમતા દાવ ઉપરના રોકડા રૂપિયા 17,800, અંગ ઝડતીના રોકડા રૂપિયા 87,540, કુલ્લે રૂપિયા 1,05,340ના મુદ્દા માલ સાથે 11 શકુનીઓ, 1 શિવલાલ નામદેવ પવાર, 2 ગહિનીનાથ ઉત્તમ પવાર, 3 સુનીલ શિવાજી પવાર, 4 અમોલ શિવાજી ચૌહાણ, 5 કઠુ આંબાદાસ મોહિતે, 6 એકનાથ રામચંદ્ર મોહિતે, 7 પુંડલિક ચંદુ મોહિતે, 8 પ્રમોદ ભીમરાવ પવાર, 9 સાહેબરાવ તુકારામ ચૌહાણ, 10 સુરેશભાઈ શ્રીરંગ ચૌહાણ અને 11 કૃષ્ણા બાલુભાઈ રાઠોડને ઝડપી પાડી પ્રેસ not બુધવારે રાત્રે 9 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈએ હાથ ધરી છે.